યા ને ઠરે એમ તો હરેશ હરેશ ભાઈ વાહે તારે તો આ શું કરો બધાય?
ઈ કાં જાવ તમે?
નાસ્તો કરવામાં વ્યસ્ત થઈ.
ખૂબ
આવજો, બાય બાય.
મોઢું કેમ એવું થઈ ગયું તારું? ધોળું અડધું.
આ એટલું ને ઈ એમને જતા કે ઈ કે વચમાં હોય, પણ વચમાં કોણ બેઠું ઈ ને જોતા.
હા,
કાપો ભલે ને કાપો ને ભલે ગાહરી નહીં થાય.
અને આ શું સિટી મારા
હે, અરરની દાળ બનાવું.
સોની એને એને તો રોટલો બાળી દીધો. લ્યો ખાધો હો, તમે જ ખાધો. સોનીને મહેમાન આવેલા હે દીદી ને.
દીદી છે જો. આજ ખીચડી ને દાળ.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હવાર હવારમાં હે ને ભાઈ બ્લોગ શરૂ કરી દીધો છે. અને ભાઈ એમ જો બધા કપા વીણવા મળ્યા તો અરે કેટલી ઉતાવળ, એમ ટાઈટ છે તો વહેલા વીણવા મળે. અને મારા ઉભા ની જાય ઠરી ગયા, ઠરી ગયા ભાઈ. હા કેવો મળે
હા કેદા હાથ ઊંચો કર ને, હાથ ઊંચો કર, આમ આમ કર.
આમ કીધા, આમ આમ કીધા, આમ હા ઠરી ગયો. હાથે ને ઓછો થતો ને યા ને ઠરે એમ તો નખરા કરે છે. એક અમારે ડબલું જાય એમ તો ઠરી ગયો, તો ઠરી ગયો હે ટાઈટ ભાઈ. હા, આ બેને ટાઈટ બાવાની છે. અને હવે તો બધા વીણવા મીડ્યા. હે રમેશ, અત્યારમાં ન વીણવાનું હોય, ટાઈટ છે અત્યારમાં. હા તો ભાઈ તો બધા વીણવા મીડ્યા છે. અમારે તો આમ બધા વીણવા મીડ્યા છે. ના તો જે આપણે જે કાપો એને આપણે ઠેકાણા નથી કાંઈ. જોઈ આમ હે ભાઈ આપણો કાપો હોય પીડે તો આ કાપો છે આપણો, અને હેને પહેરી લેવાનો પેલા
ઘડીક કાપુ ગઈ ને તો હેઠ નીકળી જાય મને.
એવું હોય.
તો
સારું હાલો ભાઈ, હવે ને ગોતવાને હાલો ગોતી લીધો. બોલી તો જમ આગળ થઈ ગઈ. હોય લેવરા તો ભાઈ.
કેમ રૂપા, તમે ખાઈ વીણ રાખતા હોય તો ધારે રો
હા હમ હું આગળ તોય આંબી રહે. હું કપાસ એટલો વીણું કે વાત જ નહીં કરવાની આપણે કઈ. કાંઈ કાંઈ વીણવા મળી ભાઈ, ને કરવા હે રહેવું. જોઈ લો એટલે લુગડું માથે ઓઢે ઓઢી લે માથે હો.
લુગડું લઈને આમ તડકો લાગે ને
પછી તડકો જાણે તમે દી હજી તારી વીગો હે આગળ થોડીક વાર પહેલા કાં તડકા લાગતા છે આમાં, કાં તડકો પડતા છે.
આપણે હાલા જઈએ તો હમો તડકો પડે,
ફોટાડી હા હવે હા ફોટાડી ઓકે.
હમો આવે.
તો ભાઈ આ અમારો પેલો સા છે. અને હવે હે ને ભાઈ હાલવા મળી કાંઈ કા.
એ તમે એમાં હાલો તો સાફ કરી રહે
એ રમેશ, અમાર સા ખરી રહે ભાઈ, એક બાજુ હાલો ને એવું હે લુગડા ફગાવે તો.
ના મૂકવાનું છે. અહીં ફૂંકી કાપડ ભરે નહીં ને.
હા હા સારું હાલો ભાઈ. તો હે ને ભાઈ વીણવા વ્યા જાય કાંઈ કા અત્યારે અત્યારમાં વીણવા મળીએ કે તો ઝાકળ ફેરવા હે ને ફૂકલ બધું આવી જાય. તો ફાઇનલી હે ને ભાઈ જો મસ્ત મસ્ત ગરમા ગરમ ચા આવી ગઈ છે. હરેશે બે લઈને બે કારે ચા પી લો, પી લો ભાઈ.
ચા આવી ગઈ છે. ચલો Family ચા પીવે.
નાસ્તો
નાસ્તો આવે છે પીછે પીછે.
એવું છે. જો ભાઈ જો નાસ્તો આવેલો હવે વાહ વાહ તો આવ્યો હરેશ.
કઈ પાછી એમાં ને એમાં લઈ લેવાનું હોય.
જો હરેશ હરેશ વાહ વાહ તો આવ્યો તો.
ઈ કાં જાવ તમે?
તો ભાઈ હે ને બધા જો ચા આવી ગયો છે ને તો ચા પાણી અને નાસ્તો ને એવું કરી લઈ. અને હે ને ભાઈ અહીંયા અમારે જો અમારી પાર્ટી છે ને બધી અહીંયા બેસી ગયા. જયજી ભાઈ ઢોળાવતો નો.
એમાં મોરસ
ઓય આ શું કરો બધાય?
નાસ્તો કરવામાં વ્યસ્ત છે.
એવું છે, કોઈ બોલતા નહીં એમ. જો ભાઈ નાસ્તો કરવા માંડતા છે ને બીજી છે, જો જોઈ લો. હવે હે ને ભાઈ આવડે આપણે નાસ્તો કરી લઈને, નકર આપણી ભાગમાં કાંઈ નહીં હોય. તો Family બધા હે ને ચા પી લીધો તો અમારે હે ને ભાઈ બંધ આવી ગયા એમ જો પૈસા દેવા. ઓહો હો, હા પીવડાય ભાઈ કપા વેલરનું વીણ લીધો, કેમ લાગે દીપા?
તમને દેવાના એમ તો. હા, તમને દીધા.
વેલાર પૈસા કામી ગયા બધા.
આપણે મોડા આવ્યા બધા ની.
આપણે મોડે આવ્યા એ બધા પૈસા કામી.
અમે ઘણો બધો બનાવી નાખ્યો પૈસા.
હા હા, એટલે તે એમ ભાઈ દેવા આવે મને એમ કે વાપરો એમ કે મોજ કરો એમ. આવા ભાઈ બંધ કપા વીણતા ને આમ છોકરા લઈને આવા વાપરો એમ. હા હા જોયું, હા જોયું ભાઈ, આમ આમ બહુ જો ભાઈ.
લો, બધાય દેતા જવાના તમને. હા, મોજ કરો.
હવે ભાઈ અહીં હે ને આપણા જાય છે ઘેરે, કોલેજ એની હે ને કોલેજ એન હા કોલેજ કરે તો કપા વીણે વિચાર કરો કેટલું સ્ટ્રગલિંગ કરે છે એમ. અંગ્રેજી તો નહીં આવડતું પણ આ તો કે
હાલે, એ તો બધું મિક્સમાં.
તો જો હવે આપણા ઘેર જઈએ. અમારે તો ભાઈ ને જવાનું ના, અમારે આમ ફરવા જવું છે, એક જગ્યાએ જવું છે.
હાલો, તમારે આવવું હોય તો હાલો. કે બાજુ જવાનું એમ?
બ્લોગ આવશે ને તેવા ખબર પડશે.
અમે જોઈ લેવું.
તમે તો ખાલી એવડે તો ખાલી હે ને કપામાંથી પરીક્ષા દેવા જાય અને અમે કપામાંથી ને ફરવા જવાના છે. ક્યાં જવાના છે ને તમને ટૂંક સમયની અંદર ખબર પડી જાય. સારું હાલો લાવો પૈસા તો લાવો.
હાલો,
એટલે ભાઈ સબૂત હો ભાઈ આ વિડીયોનું કે મને તો પૈસા આપ્યા.
રેડી ને?
તો ફાઇનલ છે ને ભાઈ ચા પીને પાછા વીણવા મીડ્યા ઘાય ઘા. અને એને અત્યારે થઈ ગયા છે બપોર, તો બધા ખાવા વી આવ્યા છે ભાઈ. તો ગાડીને કાઢવા મીડ્યા જો તાય તો ગાડી જોઈ લ્યો આમાં મારે જોયું ભાઈ ગાડી ભાઈ આ બધું પડ્યું હોય કે તો આને હે ને એક બાજુ કાઢવાની હોય. અત્યારે બપોરે એવા ટાઈમ રહી છે તેવા કાઢી નાખીએ એમ. અહીંયા મારી બે ભારી પડી છે ને તો એને હે ને ઓલા પણ કાઢવાની બહાર ક્યારે તો કાઢી નાખીએ. તો ઓલું પોટલું છે અમારે જો આમ જો અહીં ખૂબ હા તો ભાઈ આ હે ને બે ભારીઓ એ નાખી આવી. તો Family છે ને અત્યારે મારે છે ને નાહી નાખવું છે, કારણ કે આજ નાહી નાખું ભાઈ ઘણા તમને થઈ ગયા, નાહ્યો નહીં ને ત્રણ ચાર તમને થઈ ગયા તો આજ નાહી નાખું. અને પાણી ને એવું બધું હેત તે કુંડી ને એવું કા પાણી ભર દે હાલ. હોય હાંડો ફીરો બોલા મારે તાજું ફીર નહીં. દાદાને કેમ મોટર શરૂ કરશે? હા મોટર શરૂ કરશે ભાઈ દાદા, તાજા પાણી જ નાવાનું હોય ને. તો ભાઈ હે ને આપણે મસ્ત મજાના નાઈને વી આવ્યા છીએ. અને હેને ભાઈ આપણે બધા તો ખાઈ લીધું અડધું અડધું તો કાં બાકી છે એટલે મોઢું કેમ એવું થઈ ગયું તારું ધોળું અડધું?
બાકી છે તો આ એટલું ને એ વા લાગ્યો કે નહીં એટલે હવે ટાયર પડવા મળે કે નહીં?
હા હા ઠીક, એટલે તરડી રહે.
હા
હા હે હિમન આવ્યું હે કોડી રહે તને આવું ને લેવા આવ્યું
રવિના લેવા આવ્યું. વાનક ને નહીં, આવું ને આવું ને આવું.
રોનક ને નહીં હો, આવું ને લેવા આવ્યું આવું ને.
તો તો ભાઈ બધા અહીંયા બેસી જાય જમવા. આ બાજુ રમેશ ને એ બધા, મમતે ને આ બાજુ રગાભાઈ ની બધા તો ભાઈ ખાવા બેસી જાય. હવે આપણે ખાઈ લઈએ. હાલો તો Family આપણે મસ્ત મજાના નાહી નાખા ખાઈ પી લીધું છે. પછી આમ તો બધા કપડાં હેઠળ ધોવાઈ જાય, આમ તો બધા ધોઈને સૂકવી દીધા છે. બહુ હો ભાઈ અમારે બહુ કામ કરે સમજો. પાછી છે ને તૈયાર થઈ ગયા આમ તો બધાને હારે. મને તો ખબર હે ને, મને એમ કે હું એકલો જ નાહ્યો, પણ એ આવી નહીં નાખે. નાહી નાખ્યા, ખાઈ લીધું, બધા કપડાં ધોવાઈ ગયા છે. હવે હે ને કપડાં વીણવા ભાગી. તો ફાઇનલી હે ને ભાઈ ગરમા ગરમ મસ્ત મજાની ચા આવી ગઈ છે. જોઈ લો બધા પીવા માંડ્યા. કાં રે?
ચા પીવા હાલો Family.
હા અહીંયા તો આગળ જ હોય પ્યાલા આજથી મોરે જ હોય.
હોય ને મરે
કાં રે? હા હાલની દબી દે વસાળે બેઠા.
હં હં ના દાઢું કરાવજો, દાઢું હારું
હરેશ હરેશ હા ભાઈ બેઠા હો પાછા.
પણ એમ જોતા ને ઈ કે એમ ને
તો વાં બેઠા તે શું કરે?
હા
ઈ એમને જોતા કે ઈ કે વશમાં હોય, પણ વશમાં કોણ બેઠું ઈ ને જોતા.
એટલે હું અહીં પડખે બેઠો હો મમતી પાછો તમારે.
ભલે તમે હમા બેઠા પડખે
પેડકે બે જ રહી, તમે તે પાપડ ન ભાંગે.
હા
ને બેઠા.
પેડકે બે જ રહી એવું ને એ ખોટે હવા કરે, પાપડ ભાંગે એમ છે નહીં.
હા હારો હાલો ભાઈ ચા પી લઈને ઠેલી રહે એમ તો. બોલ તો શું બોલતી? હે બોલ બોલ એકવાર બોલ, એકવાર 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 બોલ એકવાર બોલ.
કઈ નહીં નહીં, હા હા કઈ નથી બોલતી ના.
હે એમ નહીં કંઈક બીજું બોલી.
એમ કે ના કપાસ છે એમ.
શું બોલી?
એ અરવિંદ ના કપાસ છે એમ.
એકલે એકલે બાંગુ નાખતી. તો ભાઈ તો હવે હે ને થોડોક બટકા હતા એ પૂરા થઈ ગયા છે અને અત્યારે સાડા પાંચનો સમય થઈ ગયો છે અને આગળ થોડીક વારમાં હે ને ભાઈ ઘેર આવવાને, પણ ઘડીક વાર વીણી લઈ કે તો પછી જઈ. જો ભાઈ કવડા વરખડા આમ જો તમે જો તો આમ વટવાના આમ થાય થાય કપામાં તો આમ હોય સોલાઈ જાય ભાઈ મોઢે. કા
સોલાય તો જાય જ ને.
હમ પોગી ગઈ તો અહીંયા
હા હો પૂગી તો જાય જ તેને. કપા વીણવાનો છે અડધી કલાક તો કાપો ભલે પછી ભાગી ગયો, થાકી જાય ને.
તો તો એ કપા વીણો હતો સારો હે કપા.
હા કપા તો હારો છે પણ લીલો હોય ને હારો હુકાય ને તો હું તો હારો હારો આવે.
હા એવું છે.
હા
લીલો લીલો કપા છે ને ભાઈ તો આવા જે છોડો હોય ને એમાં મજા આવે એમ એની. પણ તો આવા ફૂકલ આવે ને એમાં થોડુંક કેવર આવે, કારણ કે ગોંગડા ને એવું હોય ને ભાઈ બધું વરસાદના લીધે છે ને હારે વી આવે એમ. હા કેવો છે તમારે સા સારો હે ને? ચક તો વાંધો નહીં. હા હા હારા તો આવો હતી. હા હા જોઈએ ભાઈ બધા જો વીણવા મીડા અમે આગળ અને આપણે થોડાક છે ને પાછળથી લઈ. હવે ઘડીક વાર છે ને ભાઈ વીણવા મળી.
કાપો ભલે કાપો ભલે ને કાપો ની ભલે ગાહરી નહીં થાય વીણશો ની તો.
હે હા હા તો ફાઇનલ હે ને ભાઈ સુરજ દાદા જો હાથમાં જઈ રહ્યા છે અને હવે અમે ઘરે બાજુ જઈ રહીશું.
હા
કા
ના માતા ત્રણ વર્ષ વીણવાનું છે.
કંટાળી ગઈ ને આજ કપામાં? હે આવા કપામાં કંટાળી જાય ને?
કંટાળી હું થાય કાંઈ વીણવાનું હોય એ વીણવાનો જ હોય.
હા
હું હા
કંટાળી જાય ભાઈ આમ તો, કારણ કે આ કપા તેવો છે ભાઈ હે ને કંટાળી જાય એમ તો.
આમ આમ આવે હારે આમ
આમ જો આમ જો ભાઈ તમને દેખાડું.
આમ આવે.
કાં આવે?
હે એ આવ્યું તે આજુ
હા આજકાલ ને એવું તે તો હવે બધા તો હાલો મીડા હે, ભાગવા મીડા હે. હાલો બધા હાલો, મારા આમ હાથ કરવો પડે. હારો હાલો તો હવે હે ને ભાઈ સહી ઘરે. તો ફાઇનલી હે ને ભાઈ આપણે ઘરે પૂગી જશે અત્યારે. અને હે ને ભાઈ અત્યારે તો ભાઈ રસોઈ બનવા મળી છે. કાબા રોટલા બનાવવા મીડા?
હા, રોટલા બનાવી તો બેન જોઈને ત્રણ બનાવીને વીજી.
હા હા બેને બનાવીને કે ત્રણ?
હા, આ તો સારા બનાવ્યા હતા.
હા હારા બનાવ્યા.
હવે હું બનાવી નાખું બે ચાર.
હા અને આ હું સિટી મારા
હે, અડદની દાળ બનાવું
અડદની દાળ? હે ઓહો હા વાહ વાહ, તો ભાઈ અડદની દાળ બને આજ સ્પેશિયલ ભાઈ આપણા ઘરે હે ને અડદની દાળનો પ્રોગ્રામ છે આજ, તો ભાઈ મજા આવશે.
તો કે તને ખાધે જ નહીં એટલે.
કાં આવું મજા આવે? હે તને ભાવે અડદની દાળ? હે ભાવે? મોઢું કેવું જો તો હાથમાં બાંધીને હેલો જાય ને જાણે તો મોટો શેઠિયો નહીં હોય તો તો ઈ. તો ભાઈ એવું છે. અહીંયા અંસા ભાભી ની રસોઈ બનાવવા મીડા છે. શું બનાવ્યું અંસા ભાભી?
રોટલા બનાવું ભાઈ, ડુંગળીનું.
શેનું શાક બનાવ્યું? ડુંગળીનું?
હા,
ડુંગળી તો હોય જ તેઓ ભાઈ એકાદ ઘેરે.
તો હોય જ તે ને.
હા આ બેન શું કરે અહીંયા?
આ ઘરની ડુંગળી
રોટલા ને બનાવવાના?
બનાવી નાખા.
આવો ભાઈ બનાવી નાખ્યા ને બે પીડા. એક સડે છે, ત્રણ બનાવ્યા. હા વાહ વાહ, જો ભાઈ ત્રણ રોટલા બનાવી નાખ્યા છે બેને. આવું છે. અને બીજે પૈસા આવી આપણે હેનું હેનું શાક બનાવ્યું છે એમ. સોની એને એને તો કંઈક સારું બનાવ્યું છે આજ. સોની હેનું શાક બનાવ્યું
ગાંઠિયાનું
ગાંઠિયાનું? લ્યો ગાંઠિયાનું કોણ ખાય?
ડુંગળી, ડુંગળી બટેકાનું.
ડુંગળી બટાકાનું ઠેક એમ કોની. મમતી તમારે
અમારે છે ભીંડાનું કઢી.
ભીંડાની કઢી?
હા,
એટલે ભાઈ બધા જ અલગ અલગ છે.
Vaghareli Khichdi.
વઘારેલી ખીચડી હતી ને બનાવવાની? વાહ વાહ, વઘારેલી ખીચડી ને મારે ઘરે ભાઈ આજ અડદની દાળ ને મજા આવી જાય આજ તો ભાઈ ખાવાની. સોની એને એને તો રોટલો બાળી દીધો લ્યો. ખાધો હો તમે જ ખાધો, ઈ બધું બનાવો એક
આ તો બધું કરી નાખું. હા,
બાળી દીધો તો ભાઈ રોટલો.
બળી ગયેલા થોડા ખાવાનું એટલે બધું કરી નાખીએ.
હા હા ભાઈ તમે બનાવો વધારે હો ભાઈ.
તો બનાવવો જ પડે ને, બળી જાય તો
હા મેં એમ કીધું કે તમે ખાધો એમ તે બની નાખો બીજો.
કાંઈ નહીં, તો બનાવવાનું હતો.
તો તો ભાઈ બનાવી નાખો બીજો રોટલા. બળી ગયો પણ બળી ગયેલો મજા આવે અત્યારે, એવું કઈ નહીં કકડો હોય આ છે ને.
હા, તે તમે ખાઈ લો.
હા અમારે દાળ છે ને હાલ છે કકડો રોટલો.
હા, તે ખાઈ લો તમે, તમારે બળી જાય ખાવાનું છે આજ.
હા હા તો હું બળી ગયેલો ખાઈ લઈ.
હા, તે ખાઈ લેજો.
તો ફાઇનલી હે ને ભાઈ જો કમ્પ્લીટ હે ને દાળ બની ગઈ છે. જોઈ લ્યો દાળ હે ને ભાઈ મસ્ત મસ્ત ભાણામાં દેવા મળી છે હવે.
ખાવી તો એટલે દેવી તો પડે ને.
ખાવી એટલે દેવી જ પડે ને.
તો
હા અને સોની ને આપણે ઘેર બોલાવી લીધા ખાવા.
હા, ખાવા
દાળ ખાવા આવ્યા ને? હા, હું એને ઘેરે ભાઈ દાળ ખાવા જાવ તો એવડા મારે ઘેરે દાળ ખાવા આવે તે તે બોલાવી લીધા.
એટલે હારું ત્યાં બેસી ગઈ કેવાની.
હા,
હવે આપે તેવા ખાઈ એમ.
એવું હે વાટે છો?
તો
એવું હે વાટે હે ભાઈ. એ ઘણી ઘણી સોની ને મહેમાન આવેલા હે દીદી ને.
દીદી છે જો.
જોઈ લે ભાઈ, તો મસ્ત મસ્ત બધાને હે ને ભાઈ દાળ આપી દીધી છે અને બધા તો ખાવાની તૈયારી કરે છે. મમતી આપણે ખીચડી બની કે?
હા હા,
ઠેક. હારો હાલો ભાઈ, તો ખીચડી જોઈ આવી કેવી બનાવી એમ મમતી એને ને. તો Family જો મમતી એને મસ્ત મસ્ત હે ને ભાઈ ખીચડી બનાવી નાખી છે. આ મમતી
આજ ખીચડી ને દાળ.
ખીચડી ને દાળ.
હા
હા, દાળ ને ભાત હોય એને બદલે અમારે હે ને ખીચડી ને દાળ છે લ્યો. એવું છે. તો અહીં ભાઈ ખાવા બેસી જાય, અમારે તે અહીંયા ખાવાનું આપી દીધું છે ભાણામાં. હાલો ને રમેશ હવે હા રમીએ બનાવી દાળ જોયું?
લે હા લ્યો, વહેલા બેસી તોય ઉપાધિ, મોડા બેસી તોય ઉપાધિ. હવે હું બળતરા કરવી આમાં?
હા હા, એ વાત સાચી.
વહેલા બેસી ગયા હોય તો કે તમે ખાઈ લીધું. હે તમારે હારે બેસી તો કે હાલો નહીં.
હા એ વાત, હા બરોબર. હા નહીં, હા અમારે અમારે હારે જ બેસો, હમણાં ખાવાનું શરૂ ન કરતા, બરોબર?
હે હા, ત્યાં એમને બેહવું છે મારે, તમારે હારે હારે જ ખાવું.
હા એમ, હા એમ એવું કરવું.
તમે પેલા ખાઈ લો પછી મારે ખાવા રહેવું હોય. હા
તો દાળ એટલે હું લેવા છો એની? હા
ખાવી હોય એટલે લાવવાની હોય.
લાટ લેતી ભાઈ,
નાટ ને ખાવી અમારે
લાટ ને ખાવી? કાલે જ ખાધી એટલે.
કાલે.
હા ભાઈ કાલે જ ખાધી કે એટલે.
જો કાલની જેમ જ છે, આમ જો કાલની જેમ જ છે. કાલ તમારે ડુંગળી બટાટા નહોતું અને અમારે દાળ હતી.
હા હા,
ના તમારે ડુંગળી બટાટા, તમારે દાળ.
સરખું જ થઈ જાય કાં સેમ.
ના ખીચડી એક વધી ગયેલી
હા ખીચડી એક્સ્ટ્રા હે.
એક્સ્ટ્રા.
હા મમતી એને બનાવીને એટલે.
હમ.
હા તો ભાઈ અહીં ખાવા બેસી જાય બધા, અને આપણે ઘેરે બધા ખાવા બેસી જાય ભાઈ. જોઈ અહીં બધા અમે રગાભાઈ ની બધા બેસી જાય. સારું હાલો હવે હે ને ભાઈ વાળું કરી લઈ બધા.
અમે અહીં બેસી જાવ પાછા.
હે હા તે તમે ના જ બેહો ને. તો Family હે ને મસ્ત મજાનું જમી અને અત્યારે હું આવી આવ્યા છે અને હું એડિટિંગ કરતો હોય ને તે ભાઈ રૂમમાં બી એવો હતો, અહીં કોઈ ડિસ્ટર્બ ન કરે કે એમ એટલા માટે. અને હવે આજનો વ્લોગ એ તે હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.